ઓમ બોમ તો કરતા નહીં, સોટી રહ્યા છે.
હું છે આ ડોશી બખાડા કેમ કરીશ તું?
ધંધો બંધો કરવો ને મોન મોય આવું.
આ બધું બજારમાંની ને બજારમાંની કમાઈ કમાઈ હું આલું છું અને તું તો બેહોને બેહોને કશું કરતી નહીં.
મારે શું પૂરું કરવું બધું?
તાણે આ બેહો તારા જેવી થઈ જાય. ઓમનો મારવો પડશે. હું આ માર તો હેડ, હું તો સ્લેબડો પાડવા જઉં છું. લાય.
તો હતો જો હોય મને સાલ લેવા જવા દે. જો છે, સાલ લેવા જવા દે મને તો.
અલ્યા, આ ડોશી શું કરે છે? આ નેદોમણ બેદોમણ શું થઈ ગયું છે? હું ડોશીથી કંટાળ્યો છું અને આજુબાજુ પાડોશી છીએ કંટાળ્યો છું. મારે તો શું જવું તો જવું, આ આટલું બધું હું પેલીએ કરું છું, પણ શું કરવાના? રોપ શાણું મારશું ને શું કરશું શી ખબર. ડોશી શું કરતી હતી આટલી આટલી કોણ ઘેર?
ફોન મારતી હતી, ફાટી પડો.
હું શું કરતી હતી? આ શું કરીને આવ્યું છે હેતરમાં?
ઘેર કેટલું કોમ હોય છે?
મારા હેતરની માં ફાડીને આવી. આ તને લાઈન તો મારું બધું પેલું એ થઈ ગયું. આ હેતરની બેતરની માં ફાડીને આવી તું. આ આ છેટલો હું છેટલો નેદી નાખી, પણ તું શીખર શું કરીશ?
ઘેર કેટલું કોમ હોય છે? ફાટી પડો, પીળી પડો.
તારે દોલત જ નહીં મજૂરીમાં. આ ઈમોની મો તો ઈમોની મો તો જે આપણે સાપરાવાળા સાપરાવાળા જ રહ્યો, ખબર પડે ને?
આ નહીં દાડે
લે ઓય ઓય સાલ લીધા કે પેલા હેતરમાં સાલ લેવા જા હેડમ. અરે હજી તો મોને છે કે ના કે બૂટ ઠોકું જાહેર પેલા હેતરમાં સાલ લેવા તાણે જાહેર.
ફાટી પડો. કે પેલા એ તો હું તો
મજૂરી બજૂરી કરવી ને હજી આવે આ આ દુનિયા કેટલા પહોંચીને આપણે હજી હરખું સાપરું એ હરખું નહીં કરી શક્યા.
ભીંડા બેસી મારીએ. ડોહા બોલ બોલ કરે છે. આ ઘેણી ઘેણી સારી શાણું થાય. કેટલું કોમ કરવાનું ઘેરે? સોન બોણ ભરવાનું હોય. આ ઘેણી ઘેણી સારી શાણું થાય. ઓય, સાથે દોડ દોડ કરો છો. ગેડો લોહી પી જાય છે ડોહો. હાય, કંટાળી ડોહાના તો સારમાં કોઈ દમ નહીં. હેઠો વાળવાય બંધમો સાર મોય શાર નહીં. હેઠો વાડી દવા દે મત તો.
હારું, આ નવરાત્રી આવી છે અને મારે રમવા જવું છે, પણ હવે મારા કાકો રમવા જવા નહીં દેતા કે હેતમ જોઈએ, પેલો સારીઓ કી સાર ના લેતો હોય, હેતમ જવું પડશે. હારું, જોવા દે ને. એ ડોશી, કને પૂછીને સાર લેવા પેઠી છે અમારા હેતરમાં?
ચાલે શું તેવું છે?
કને પૂછીને પેઠી છે?
તમારા બાપાનું છે?
ઓહો, મારા બાપાનું જ છે તાણે કનું છે?
તે સાલ લીધે એવું થઈ ગયું છે?
નહીં લેવાની સાર બાર નહીં લેવાની.
સાર તો લેવી જ પડે તાર.
કને પૂછીને લીધું? મારા કાકાને બોલાવતા ઉભો રહો.
બોલાવો તો મારા કાકુ મોટું તોપ છે.
મારા કાકો ટૂંક છે, બોલાવતા હું હાલ જ.
ફોડી નાખો મોટું તોપનું પોપ.
આ ભોડાળ આવ્યો છે તે સારે લેવા દેતો નહીં. મારી બાજુ વાત વાત કરું તો બુમા પાડ પાડ કરે છે ભોડાળિયો.
અમારે હેતમ સાલ લેવી છે ને ઉઠતી દાદાગીરીઓ કરવી છે. ના ના, મારા કાકાને જઈને કેવું પડશે, સાલ લીશે ને તો ગાળો દીશે, જઈને કેવું જ પડશે આજ તો.
એટલે મારે તો ડોશી નહીં, મારે તો સોન ભરવું પડે. ગાય મેં તો ઘણી રાખી હતી, મોત થઈ ગયું મારે તો જબરજસ્ત, આમ જબરજસ્ત તમારે બધું ઢગલો થઈ ગયું મારે તો. શું કરવાનું? મારો છોકરો આળા કાઢતો નહીં, એ કે શું જોયું છે? જબ મોત થઈ ગયું. આમ છોકરો મારે તો આળા કાઢતો નહીં, મારો દાડો દાડો ફી થઈ ગયો છે. કરે એવો જ નહીં કોમ મારે તો છોકરો માથે પડેલો છે જબરજસ્ત.
કાકા, શું કરો છો?
હા હું બેટા
આપડે પેલા સંસીમાં રે આપણા હેતમાં સાલ લીશે ને આપણને ગાળો દીશે,
એ તો કોઈટી જ ત્યાં સંસીડી.
એને ગાળો દીશે ને કે તાર બાપાને બોલાવતા હે.
હા તે હું આવું હે બેટા,
લેડો તાણી એનો ગાળો દીશે, આપણને ગાળો હાનો દઈ દે.
આ પાવડો એમ કાઢ લઈ લો. વાહ અમે તો ઠોકાર.
હા, લઈ લો પાવડો ને બાવડો. હા, અરે પપ્પુ કીધું કાકા, મને જબ્બર હારી ગાળો દેતી હતી અને જબ્બર ગાળો દેતી હતી અને અને તમને જબ્બર હોમી થઈ જતી હતી ને ડોળા કાઢતો હતો.
હા હું એ અંગાથી આવું જ છું. આમ તો એ તો મત મને કામ લેતી હતી ઉપર આપણા એકદમ સાલ લઈને પાછું એવું કરતી હતી ડોશી.
ઓહો, અને આપણી હદમાં સાલ લેતો હતો ને તો ગાળો દેતો હતો. તાણી
એ સંચી છે એવી યારી આપણો એઠો વાટતી ગાર તો નથી વાટતી ને
ના, આપણે હેઠો વાંચતો હતો એ તો.
એવું છે મત તલવાર એ તો ચોટી છે બધું વાટી જાય એવું છે, તલ ને બલ બધું એ.
ઓહો, ને ગાળો દેતો હતો, હું કીધું ને પણ આપણી હેતરમાં ઉઠી સાલ લેતો હતો અને ગાળો દેતો હતો ઉઠતો. આ વાઢી જુઓ તમે,
એ સંચી કરી દે
સાલા શું કરો છો?
તારું એ તો છે ઉઠવું જ તાતી તાતે બા તો લાય આઈ ગયા બેટા.
પકડનું છે મારું છે,
ભાડા કઈ કરે મોટા ભાડા આ ભેટાના ને બેટાના
ફાટી પડો, મારું છે,
અને તમે ચમ ગાળો દેતો?
પણ ઓમ ના ચાલે, આમ આખી દેવા દે હેઠ. આઈ તારું જોઈએ હેતર હોય, અરે તારું છે તે હેતર હોય.
મારું એ તો જાતો. આ તમારું તમારું અમારું છે, આ કાનું છે, તમારું બાનું છે, મારા હારાનું છે.
આ તો વાઢું છે આઈ જઈને મોય આખું વાટવા બધું.
આ તો
આ બધું શું વાટી કાઢી રમા ભમા કઈ કાઢી તો વાટી વાટી પારા કઈ કાઢે
તે વાઢવાનું તું વાત કરતા ને
નહીં. તમારે ડોહાનું હોય, મારા ડોહાનું તો મારા બાપાનું,
તમારું હાડું તકતા, તમારું હાડું છે, મારા હાડું છે, આટલા સુધી છે, મારું ચકતા કર્યું છે,
તારા બાપાનું તો આ બાજુ મારું છે. આમ સોની મળી તારા પેલા ધણી કે છે જા કીએ ઠોકારે પાડો પાડો પાડી ગયો માં
હું તો અમારા હદમાં સાલ લેવી છે ને અમે બોલો છો.
આ મારું ચકતા ને તમારે પેલા તારે રહ્યા
આવી ગયો. હજી તો આમ આખી ચાલે, આમ આખી તો ગોડું રાતું કઈ કાઢે માં આ ઈ દાંતરા વાળી માં આમાં જતરે તારા એકદમ હેરોતી.
આ દાંતેડો મેલો પાછી તારે સારવાર લેવા જઈ ગઈ નહીં જવું મારા ફાટી પડી ગયો
અરે મેકલે બેટા, મેલો આમ ધોકું પાડે તું મેલો.
તમે જવાન કરો ને કામ નોખું થઈ જશે અમે.
તમે ઓય તો ઓમ જો તો માહી તો
તમે
અરે પાછી મેલો.
ઓમ હેર તો મને જા
અરે ડોહા મને પા ભોય પાડે તો તંચી તંચી મને તો ભોય પાડે.
ઓમ તમે ચાલન છો, ઓમ મારે ઈંડા ગુંદી નાખી દો તમે.
અરે આ ચંચીન તો પાવડો મેળવ ભોડું કાપી કાઢું લાગુ છું.
મારે ઈંડા ગુંદી નાખો છો.
ઓ માગી દાતા પણ તારે તમને મારા તબ તું મારા હેઠા વસે હોય છે પૂરે તું.
તમારે તો જો. આ તો મારી વાત છે.
અરે તારી આમ ધોતી નહીં.
આ મારે છે.
આ તાર ભાનવું છે તો માથા મળે આવું ના ચાલે બધું.
તમારે તો પેલો રહ્યો. આ મારું છે.
હમણાં પાવડો મેલે ભોડું તારું તોડી કાઢે પાછી.
તમારે પેલો રે તલ દાદુ ચાલતી હો.
આમ દાંતેડો તો લાવ આમ. અરે દાંતેડો તો લાવ આમ.
દાદુ મારું છે.
આ તો જવા દે. અરે
દાંતેલું લાવો.
ચાલતે હું દાદા તો
પપ્પુલા દાંતેડું તો લઈ લે.
હા ડોશી મારે હું કેટલી સમજાવું છું પણ ડોશી સમજતી નહીં. મજૂરી કરો, મજૂરીમાં પાછી છે અને મારે આ લેબડો ને બેબડો બધું પાળવું પડે છે ને બધું કરવું પડે છે. હું કરું આમ, હું કંટાળ્યો છું. તે હું કરું આમ મારી ડોશી ને હું આમ હું કહું
બાબા, પેલા માં માનું મારીશ પેલા હેઠ.
હું થયું બેટા? અને આ એ ડોશી હું કરશું? આ ઝઘડા કરે છે જો લે હેડ, હું આવું છું, હેડ આપણે જઈએ, હેડ જલ્દી હેડ છે. ડોશી ઝઘડા કરીને હું કર્યું છે ડોશીને? હેડ બેટા જલ્દી. એ હું કરતી હતી? પેલા મારતા હતા ઈવોને બધાને. હા ડોશી ને ઈવોને બધાને. હું છે લે,
અરે આ તારી ડોશી મારા મારા હેઠાણ બેઠા વાટી દે છે.
હું છે એટલે તમે આ હું કરી છો ડોશી?
આવું ને તમારે ડોશી પણ હું નહીં
આ નાટક કરો છો, ઝઘડા કરો ના કરી છું એટલે આ તને જો ઝઘડા કરવા મોકલી છે હું?
ના હું લેતો.
આ બધું.
સાર વાગતા જોરાવે છે ને એટલે તું આ બધા નાટક કરે છે.
અરે દુઠલા ઉપર તો કરા બધું ઘાણ ને બહાર આ દુઠલા પેલું ઘાણ ને બહાર
હું છે તારા એટલે?
અમારે તમે વાઢો છો તો
વાટી કાઢીને લે.
અલે કાલ મપાઈને પીલીએ કરી દે
ધમકીઓ કરે છે.
ભાઈ ધમ
અમારે તો
તાણે આનું તમારું
ધમ
તમારો તો વાઢો છો તો
ખેતર છે.
ધમકી ના કરતો.
ગાળો દીધી.
આ તો તારા બાપાનું વિતર તો હોય.
આ હમણાં જોયું છે એટલે આ મારું ખેતર છે કે ખેતર તારું?
આ હમણાં જોઈ દે પાવડો ટોકાડે મારો.
આ બાપનો બેટો બે ખાઈ દો છું.
આમ જોઈ દો, આમ જોઈ દો, આમ આમ તારો આમ પાથરીને પાથરીને આમ આમ અલ્યા
એ હું ચાલે? અલે હું ચાલે? આગળ લે હેડ આઈ ગયો છો હજી મોટો દાડો બાડો હેડ ડોશી.
અલે લે.
અલે મારે
આમ બધું આમ
અલે હું અલે ડોશી મેકાઈ કરે.
અરે છોકરો પકડ
અલે મારો ગામને બહાર પાડી
અરે
અલે લે મારા ડોહા
અરે ડોશી આ પાઘડું બાઘડું આ તારી ડોશી આમ લોહી પી જાય આમ જોતો નહીં
અરે મારા ડોહા લે.
અરે આ તું શું કરીશ?
આમ તારી ડોશી આમ.
એટલે એ
અલ્યા અલ્યા પણ આમ જોતો નહીં આમ જોતો નહીં.
આ તમે બાપ બેટો મોટો પેલા કોથળા જેવા કોથળા જેવા છો ક્યાં આયા છો? આ ડોશી
આ
અલે હું
મને મારો ઉપર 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 વાસી હોય
આ જોજે, આ ગાડા જોજે, ડોશી હોય લડાઈ કરે છે.
અમારે તો
વાપરો તો ખરા, પણ વાપરો તો ખરા.
બંધ થો. આ બાપ બેટો કોથળા જેવા કોથળા જેવા આયા છે તે.
અરે કપાઈ વાપરો તો ખરા. ઉપર મારી સાર વાટી દે ઉપર મને મારવા પાછા.
હા અને આ મારા ડોશીને શું કેવું મારા?
ભલે કલ્લો વાઢી જાય એમાં હું થઈ ગયું પણ
ઓ માર તો ડોહાને મારે, મને મારે છે.
અરે આ પાછો આમ મારો આમ હતી જાય પાછો
શું છે તારા? શું છે?
પાછો.
આ કોથળા જેવા કોથળા જેવા મહી નાખો.
એ દુશ્મન જતી
અને આ ઓને પાડવો પડશે લે.
એ એટલે તું એવો
ઓને પાડો પાડવો પડશે.
અરે આ મારે તો નહીં લડવું, આ મારે તો નહીં લડવું,
હા
જિંદગી આમ જ જતી રહી તમારી.
પણ આ જોજો
પાછો વધારે બક બક કરે. ઓછી જાવ હતી પાઘડું બાઘડું પડી જાય જાવ હતી
આટલી ઉંમરે તમારે લડતા શરમ આપવી જોઈએ.
મને તો મારે ડોશી નહીં ઓને ઓને
કોઈથી આજે જા.
આ એક ગેડી છે પણ તારે લડાઈ ના કરાય.
કૂટવી પડશે.
અરે બધી.
સુધા ઓમ હેડ. એ અલે ભાઈ લડવાનું બંધ કરો અને.
આ
હડો ઘેર.
આ
લોહી પીજો આ બધી
એ હોલ લોહી પી ગયા કોમ ભાઈ, આજે શાંતિ રાખ ભાઈ.
ગાભા મારતો લોહી પી પણ આ લે ડોશી આપણે તો આ લઈ લે, સારે નહીં લેવી છે.
હા ભાઈ, શાંતિ રાખ અમે યાર ભાઈ, બંધ થઈ જાવ. હા, ઘેર જતા રહો
હેડ બેટા.
આ માથે સોરી જેડી છે.
તમે, ઘેર જતા રહો.
તાણ
ના લડવાના હોય હેઠા દો હેડો ગુફા, હડો ઘેર.
આ ગાભા આ ખરું ને, આ ડોશી મારા મને માથા પડી છે.
આ હેઠા દો,
હું તો આ મને ઝઘડા ગમતા જ નહીં, પણ શીખર શું કરું?
પણ હવે હેઠા દો ના લડાય યાર, હડો.
આ મારે ડોશીને ખરે ને, મારે હું ઘેરથી કંટાળીને નાઠો તો અને આ ડોશી જ મારી પથારી ફેવરે છે.
આ જમાના જતા ના લડવાના,
શું કરું?
તું માથે તું માથે પડેલો છું,
આ કશું મજૂરી કરવી નહીં.
પણ તમારે લડાઈ ના કરાય. હડો ઘેર.
આ મારી ભેહો ખાપટો જેવી થઈ જાય તારા જેવી.
તું માથે પડેલો છું.
ડોશી, તને ખબર પડે છે?
પણ તમે ખવડાવો તો હોત થાય કે ડોશી
આ હમે સોડિયા જેવી થઈ ગઈ.
આ પાડા જેવો થયો છે ખાઈ ખાઈ,
ખવડાવતા નહીં ને તમે ખાશો ને અમે ખવડાવી જ નહીં.
હા રેડ બખાડા કર્યા આમ ઘેર તારી વલા કરું છું, તને ભાજી
આ પાડા જેવો થયો છે ખાઈ ખાઈ.
હડો ઘેર આવું.
નાખું ટોટિયા બોટિયા.
આ ખાવા છોકરો લાગતો નહીં મારા ઘેર ઘેરો.
હારું બંધ તો પેલો હો પછી પાછો આવશે એવો. હળો રઘુભા ઘેર.
આ ડોશી આ કૂતરો જેવી છે, તે જોન ત્યો ઝઘડા જ કર કર કરે છે.
તું કૂતરા જેવો છું, લઈ લે છે તું.
આ મોસો લઈ લે ડોશી. આ આટલી આ ડોશી કરીને મારે તો માથા પડી છે.
મને જવું પડે છે,
હું શું કરું હવે?
તું માથે પડેલો છું.
હળો બખાડા કુટ્યા કે ઘેર બેહો બેહો બેહો.
એ ગાભા બે, હું પોણી પોણી લાવું. હેડ ડોશી, પોણી લાય.
તમે માફમાં રકમ વધારે બોલ્યા કર.
આ પોણી લાવવાનું કીધું લાયક. આ
હા બેટા બે
લે ફાટી પડો પીવો,
મગજની માં ફાડી નાખી આ રત્નો અને આમાં ડોશી ને બોશી બધો ખરો ને, કંટાળી લેવરાઈ દીધો મને,
બે
લે ફાટી પડો. આ પીન, આ પીન
આખો દાડો બગાડ્યો.
બંધ.
જોવામાં
લે ગા બાપી,
દૂધાબા તમારે બોલવાનું થોડું બંધ રાખો.
ફાટી પડો.
હવડે હવડે બોલો ઘર સારીએ.
આ ઘર પણ આ હવારે હેડો નો અહીંથી તો કંકા કઈ ના હેડી હતી અને ઈ જઈને ઝઘડો જ કરાયો મારી ડોશીને.
હાર બંધ થો, આમ શાંતિથી બેહો.
તાણે કોક સમજાવો આ ઓને.
એ એ આવડા હેઠા તો ઝઘડો કરો છો, ખબર પડે છે તમે?
લે પોણી પર લાય.
હેઠાનો બદલો લેવો પડશે.
આખો દાડો તરસો મારી નાખ્યો ને માં ફાડી નાખી મારા દાડાની.
તમારે હું અંગાથી આવવાનું છે?
લે ડહો,
બોલો.
આ શું કરે છે? આ ઝઘડા કરે છે.
પણ ઝઘડા આવડા હેઠા તો ઝઘડા ના કરો.
ના કરો મને ખબર છે, પણ પેલા રાવતા ને અને પેલા એના કોથળા જેવો છોકરો છે ને, એને તો હું પથારી ફેવરી નાખું એવા મારો ટોટિયા બોટિયા બધું ભાજી નાખું, ખબર છે?
ઓહો, એ તો પેલા શંભુભા ને પેલા બોલાવજો, સમાધાન કરશું યાર.
આ તો આ તું ગાભો મારો, તું મોટો હતો ને એના લીધે હું મારે જપ્યો ના કઈ તો સોડિયો પાડી નાખો હાખો તમે.
હા, તમે જપી જો, શંભુભા ને બધાને હું બોલાય ને સમાધાન તમારું થઈ જાય. હા, બોલવા નહીં તમારે.
ભલે મારો ડોહાન મારે.
તું વાંચી જોઈ છે મને કંટાળો લેવાના આગળ.
આ પેલો તંબુરા જેવો હતો એ મેલ મેલ કરતો હતો.
હેડો
આ જીબડો મોટો છે, હારી બંધ જ થતી નહીં ડોશી તાર કેવી છે શિખર.
આ પેલો તંબુરા જેવો છે મેલ મેલ કરતો હતો.
કાઢી મેલ કે આવ્યું રે.
તાબારા જેવો.
આ મારા આમાં આટલી ઉંમરમાં શોથી કાઢું ગાભા?
હા, આવી રહ્યું છે. બંધ થો તાન, ખબર પડે ના કોઈ.
આ મારા આ જેનો છોકરો છે અને કઢાય
હું બંધ થાય?
તમારો જીબડો મોટો આવડો મોટો રાખી ગયો છો તે.
ખરે,
આ આવડો શું ખવડાવે પછી?
તમારા જો તે ઝઘડા ક્ષેત્રોમાં નહીં પહેવાનું કોઈના, તો સમાધાન હું કરાવું, શંભુડાને બધાને બોલાવું છું ડોહાન.
પણ ઈવોની તો રાવતાની ને પેલા કોથળા જેવા છે ને એનો જાડીઓ, એને તો હું ટોટિયા ભાજી નાખું.
પણ એને વિચાર કરો.